સમૂહ લગ્ન બાદ મુસ્લિમ બિરાદરોમાં સમૂહ નિકાહની શરૂઆત થઈ છે, જે સમાજમાં થતી ઘણી બધી બદીઓ દૂર કરવામાં સહાયક થશે. આવી એક શરૂઆત રૂપે મણિયાર સમાજ મીઠી ખાડી દ્વારા પ્રથમ સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 11 યુગલોએ સમૂહ નિકાહમાં જોડાયા હતા.
મનિયાર સમાજે આનું આયોજન કરેલું છે. બહુ સરસ રીતે આ લગભગ 2 મહિનાથી કામ ચાલી રહ્યું હતું. 11 છોકરા અને 11 છોકરીઓ, એટલે 11 લગ્નનું અહીંયા પ્રોગ્રામ થયું છે, એરેન્જમેન્ટ થયું છે અને બહુ વ્યવસ્થિત રીતે મનિયાર સમાજે પ્લાનિંગ સાથે 2 મહિનાની આ લોકોને વોલન્ટિયર્સની મહેનતના બાદ આજે આ રિઝલ્ટ આવ્યું છે. અને આ બહુ સારી વસ્તુ એ લોકોએ કરી છે કે જે મધ્યમ વર્ગના લોકો યા ગરીબ તબક્કાના લોકો છે, એના માટે આયોજન બહુ સરસ રીતે પાર પડેલું છે. અને છોકરીને પણ ઘર વખરીના અંદર તમે બતાવી શકશો કે સારામાં સારી વસ્તુ આપવામાં આવેલી છે ને એનું બંદોબસ્ત બહુ સારી રીતે કરવામાં આવેલું છે. એટલે હું મનિયાર સમાજને એઝ અ ડૉક્ટર શાબાશી આપું છું અને એ લોકોના કામને બિરદાવું છું.
કે મનિયાર સમાજને તમે શું સંદેશો આપવા માંગો છો? જે યુવા પેઢી છે એમને શું સંદેશો?
મનિયાર સમાજની યુવા પેઢી અને મુસ્લિમ ગ્રુપના અંદર જે પણ જમાતો છે, એ લોકોને એ હું સંદેશો આપવા માંગુ છું કે દરેક કોમ્યુનિટી આ કામ કરવું જોઈએ. હિન્દુ મુસ્લિમ સારી વાત છે, પણ મુસલમાનોના અંદર પણ જે જે તબક્કાઓ છે, કુરેશી જમાત છે, સૈયદ જમાત છે, શેખ જમાત છે, મનિયાર સમાજ છે, એ બધાએ કમસે કમ આ એક્ટિવિટી વર્ષમાં એક યા બે વખત કરવી જોઈએ. એનાથી ફુઝુલ ખર્ચી બચે છે અને ગ્રુપિઝમ થાય છે, ગ્રુપમાં લોકો ભેગા થાય છે અને સસ્તી રીતે સારી રીતે કામ પાર પાડી શકે છે.
એ સમૂહ લગ્ન પહેલું છે કે કેટલા કેટલા વખત?
આ એમણે છે ને પહેલી આ વિધિ કરી છે આ રીતે ને પહેલું આ લોકોનો પ્રોગ્રામ છે, પણ દર વર્ષે મેં એમને પણ કીધું છે કે આ રીતે તમે કાર્યક્રમો કરતા જાઓ, જેનાથી કોમને ફાયદો થાય, સમાજને ફાયદો થાય અને મોંઘવારીની અંદર આ વસ્તુ બહુ ઉપયોગી છે.
ઉલ્લેખનીય છે કે સમૂહ લગ્ન હોય કે સમૂહ નિકાહ, બંનેમાં સમાજના કુરિવાજો જેવા કે કરિયાવર, વધુ પડતી લેવડ દેવડ તથા દેવાદારીમાંથી મુક્તિ મળે છે, જે કાબિલે દાદ છે. Bureau report, Surat.